સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. ફરી એકવાર સ્વાગત છે બધાયનું મારા નવા વિડીયોમાં. મારી યુટ્યુબ ફેમિલી બધાય કેમ છો બધાય? બહુ ઝાઝા સમયે અમે પાછા વિડીયોમાં આવ્યા છે, કેમ કે હમણાં અમે વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે હમણાં અમારે દવાખાનાનું વધારે હાલતું હતું, જલપાબેનને મજા નહોતી એટલે અમે વિડીયો નહોતો બનાવ્યો. ને આજે અમારે માહિર રાજપૂતની કમેન્ટ આવી હતી કે ભાગ્યરાજ શું કરે છે એનો વિડીયો બનાવો અને એનો વિડીયો બતાવો. તો અમે આજે ભાગ્યરાજનો વિડીયો બનાવ્યો છે અને અમારો ભાગ્યરાજ બની ગયો છે 2 મહિનાનો, એટલે કે 2 મહિનાનો થઈ ગયો છે. અને એના માસી છે એ ઝીણકા રમાડે છે. તો હાલો હું તમને બધાને બતાવું કે અમારો ભાગ્યરાજ શું કરે છે.
કમેન્ટ હતી કે ભાગ્યરાજનો એક વિડીયો બનાવી જો, તો આપણે ભાગ્યરાજનો વિડીયો બનાવી. ભાગ્યરાજ તો રમે છે. એ ભાગ્યરાજ, ભાઈ રાજપૂતની કમેન્ટ હતી કે ભાગ્યરાજનો એક વિડીયો બનાવી જો, તો અમારો ભાગ્યરાજ જો રમે છે. આજ તો હનકુડિયો છે અમારે, હનકુડિયો. કા હનકુડિયા? જુઓ કેવો છે અમારો ભાગ્યરાજ. કમેન્ટ આવી હતી માહિર રાજપૂતની કે ભાગ્યરાજનો એક વિડીયો બનાવી નાખજો. અમારો ભાગ્યરાજ રમે છે. અમે ટીટો હતો ને કઈ કા ટીટા? કા સેજલબેન? અમારે ટીટો છે, આ ટીટો ભૂરો.
અમારે ટીટુ છે.
અમારે ભૂરો છે ટીટો. કા ટીટા? બોલ બોલ, આય આય, વાતું કર વાતું.
નથી કવી.
હાલ હાલ દીખા.
નથી કવી.
વાતું કરતો કાના, વાતું કરતો.
વાતું કરવી છે.
વાતું કરજી હાલજી. હા, એ હો હો, એ દીકડા, એ ટપુડા, વાતું કર. આજ મૂડ નથી થોડું, નકર તો હમ ઓકાર્યું દેતો હોય. કા એ દકો એમ નો કરાય. જો તું એમ કર એટલે એને નો ગમે દરસુ.
આજનો વિડીયો અમે છે ને બહુ મોટો નથી બનાવ્યો, કેમ કે નાનો બનાવ્યો છે. અને આ વિડીયો બહુ આપણે મોટો એટલા માટે નહોતો બનાવ્યો કે અત્યારે બહુ ઝાઝો ટાઈમ નથી અને મારા ઝીણકા બેન છે એને વહી જવું છે. અને અત્યારે જો એને ઘડીક રમાડ્યો ને આ વિડીયોને એન્ડ કરી દેવો છે. સારો લાગ્યો હોય તો આગળ શેર કરી દેજો અને કાલે પાછા આપણે મળશું નવા બ્લોગમાં અને નવી સ્ટાઇલમાં. તાલાગત બધાને જય માતાજી.